મારું નામ દીપ્તિ જીતુભાઈ ગોય આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા પોખર ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ તેમજ હીરાભાઈ સૌજીભાઈ સાથે એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયા તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતા મને ત્યાં વીજ ચોરીની જે રીતના પુરાવા મુજબ ત્યાં થી મને જોવા મળેલ આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પડેલ અને તે કોલના પણ ફોટા પડે પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો તમારાથી ઘરમાં ન હોવાય ને એ બધું બોલવા લાગ્યા જોકે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વિચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તો લોકોએ ઉગ્રો બલાલ કરી ચાલુ કરી અને અમારી ગેરઋતુમાં ફરજમાં રૂકાવટ કરી અને ગપ્પો મારી અને મને ઘરની બહાર શોધી કાઢેલ છે ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા એમાં સાથે કોખાનેશ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડિયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ એકથી વધારે જ્યાં લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ છે પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ એના બદલે અમે ફરજમાં રૂકાવટ કરી અને એક સ્ત્રીને સાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં ના એ તદ્દન ખોટી વાત છે અમે તો પૂરા ગુજરા પુરાવા જે અમને અમારા એમના જ અમે ફોટો લઈ અને એ લોકો દ્વારા અમને બહાર રાખી કાઢવામાં આવે છે એટલા માટે એ વસ્તુ તો શક્ય જ નથી કે એ વસ્તુ બની હોય સ્થળ પર અને એના મારા ફરજના ભાગ રૂપે મને ફરજમાં જે અટકાયત કરીને મારી સાથે એક સ્ત્રી હોવા છતાં મારી સાથે જે સ્થળ પર જે બિહેવિયર થયું છે બરાબર છે એટલે તેની હું પોલીસમાં જાણ કરવા માટે હું રાણપુર હાજર એ જે ત્રણ લોકો મેઈન છે એ અને આપણે સરપંચ છે અને અન્ય ગ્રામજનો કેમ કે ત્યાં તો બહુ બધા લોકો સિત્તેર થી જણા લોકો હતા એટલે

અને કોઈ ગેરવર્તન નથી કર્યું કોઈ તે સ્ત્રી હોવા અને હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી અમારી પાસે વીડિયા સાથે બધું કમ્પ્લેટ છે અભદ્ર અમારે કોઈ કંઈ નથી કર્યું હું હાજર હતો અને એમની પાસે જીબી વાળા ભાઈ હોય તો બતાવે અમને બરોબર અને અમે વિડીયો ઉતારેલા છે અને એમને પણ વિડીયા ઉતારેલા છે ત્યારે ચેકિંગ કરવા આવ્યા સાડા સો સવાર કેટલા જણા ચેકિંગ કરવા ચેકિંગમાં તો નવ ગાડી હતી સાહેબ આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે તેવું જાણવા મળ્યું છે તેમાં શું કહેશો એ અમારી ઉપર ફરિયાદ તો ખોટી ફરિયાદ તેમને પે પૂરો હોય આપે કે ગેર વર્તન કોઈ કર્યું જ નથી હું પણ હાજર હતો અહીંયા અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે મારું નામ ભાવી ઘરસદભાઈ સાકળિયા કોખરનેસ ગામ તાલુકો રાણપુર જિલ્લો બોટાદ આપને ત્યાં જે વીજ ચેકિંગ આવ્યું હતું શું બનાવ બેનો શું વિગત છે અમારે ત્યાં હવારમાં સાડા છ એ ચેકિંગ આવ્યું હતું હું અને મારા પપ્પા સુતા હતા મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા હવારમાં સાડા છ ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું તમે બે ભાઈ કોણ છો એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો પણ ઘાટલા ગોદડા છૂતા હતા એ બધા ખોળે નહીં ખા ખાટલા નીચે ડુંગળીનું ફોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે સર મેડમ મેડમની સામે કોઈ એવું અભદ્ર વર્તન કરેલ નથી અમને પણ અમને પણ ખબર છે કે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો થાંભલી અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ કોઈ ગાળા ગાળા ગાલ નથી બોલે કે કાંઈ બોલાચાલી નથી કરેલ અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ શું કામ આપો છો કાયદેસર સર થાંભલે આંકડી નથી તો દંડ શું કામ અમે ભરીએ અને મેડમ ભાગતા હતા એ માટે અમને અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો હતો આડા ઉભા રહેવાનો અને કાયદેસર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે એકસો બાર બોલાવીએ છું કામ પોલીસને શું કામ બોલાવીએ અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને શું કામ બોલાવીએ પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે તો અમે શું કામ એવું વર્તન કરીએ ઓકે ઓકે મોથા શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ